વતીથી અમે અને અમારા પૂર્વ એમએલએ ભાઈ શ્રી રાજેન્દ્રસિંહ ઠાકોર અને નિકુંદમી રાઠોડ જિલ્લા પોલીસ વડાની મુલાકાત લઈ અને અમે રજૂઆત કરી છે કે જે પ્રમાણે આજે મોડાસા શહેરની અંદર દેશી દારૂના અડ્ડાઓ ધમધમતા હોય વિદેશી દારૂના અડ્ડાઓ ધમધમતા હોય અને પાણી અંદર જે પ્રમાણે ગેર પ્રવૃત્તિ દેહ વ્યાપારના ધંધાઓ થતા હોય એવા ધંધાઓને રોકવા માટે પોલીસ વડાને અમે વિનંતી કરી છે અને બીજું કે હમણાં હમણાં જાણવા પણ મળ્યું મીડિયાના માધ્યમથી કે કેટલાક સ્થળો ઉપર તો ડ્રગ્સનું પણ સેવન થઈ રહ્યું છે આ ખૂબ જ દુઃખદ બાબત છે યુવાનો બરબાદ થઈ જશે અને મહિલાઓની પણ આજે પરિસ્થિતિ ખરાબ થવાની લોકો આવી દેશી પોટલીઓ પી અને મરી જશે અને જે પ્રમાણે હમણાં સ્પાનો જે લાઇસન્સ વગરના જો સ્પા ચાલતા હોય તો આ કઈ રીતે છાંકી લેવાય આજે અમે શ્રીને વિનંતી કરી મળ્યા એમને અમને વિશ્વાસ પણ આવ્યો છે કે ટૂંક સમયની અંદર જે પ્રમાણે જે કોઈ ચાલતી એ બંધ થશે અમારી માગણી એવી છે કે મોડાસા એ શિક્ષણની નગરી છે અને આ શિક્ષણની નગરી આવા ગોરખધંધા ચલાવતા સ્પાના માલિકોની ધરપકડ થાય અને સ્પા તમામ પ્રકારના બંધ થવા જોઈએ એવી અમારી ઉગ્ર માગ છે જો આ માગને સંતોષ થાય તમે જલદ કાર્યક્રમ આપી અને આંદોલન પણ કરતા ખચકાઈશ નહીં જયદીપ ભાટિયાનો રિપોર્ટ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે